વિદ્યાર્થીઓને જ્ઞાન, કૌશલ્યો અને સામાજિક વિકાસ માટે સ્કૂલ મહત્વનો પાયો પૂરો પાડે છે, જે સફળ અને સન્માનજનક જીવન જીવવા માટે જરૂરી છે. ત્યારે 21મી સદીના વિદ્યાર્થીઓની જરૂરિયાત પ્રમાણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતી અદ્યતન સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં. શ્રીમદ સ્કૂલ ઓફ એજ્યુકેશન, 21મી સદીના વિદ્યાર્થીઓની જરૂરિયાત પ્રમાણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ, એઆઈ અને રોબોટિક્સ લેબ ધરાવતી સ્કૂલ, ટ્રાન્સપોર્ટેશન અને હોસ્ટેલ ફેસિલિટી ધરાવતી અદ્યતન સ્કૂલ, મોડલ ટીચિંગ, પ્રેક્ટિકલ અને રિયલ લાઈફ લર્નિંગ ક્લાસરૂમ, વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ક્રિકેટ, ફૂટબોલ, મ્યુઝિક તથા ડાન્સ. હુકા વહેલાલ રોડ ઉપર અદ્યતન સુવિધાઓથી સજ્જ વિશાળ સ્પોર્ટ્સ સંકુલ, સ્માર્ટ ક્લાસરૂમ અને અનુભવી શિક્ષકો ધરાવતી શ્રીમદ સ્કૂલ ઓફ એજ્યુકેશન, કે જેનું મહાનુભાવોની ઉપસ્થિતિમાં સંતો દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વિવિધ મહાનુભાવો, શાળાના ચેરમેન, ટ્રસ્ટી, આચાર્ય, શિક્ષકોની ઉપસ્થિતિમાં અપૂર્વ મુનિ સ્વામીના હસ્તે સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાન, ટેકનોલોજી, દેશ દુનિયાની ઝાંખી કરાવતા વિવિધ મોડેલો બનાવીને પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જે આમંત્રિતોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. અપૂર્વ મુનિ સ્વામીએ સ્કૂલમાં સ્વામિનારાયણજીની આરતી પૂજન કરી સ્કૂલના વિદ્યાર્થીઓને આશીર્વચન આપ્યા હતા.
જય સ્વામિનારાયણ. આજના પરમ પવિત્ર દિવસે ગોગજીભાઈ દ્વારા શહેરની અંદર દેવસ્ય શૈક્ષણિક સંકુલ તો ખૂબ જ અદ્ભુત સમાજ સેવા, શિક્ષણ સેવા, રાષ્ટ્ર સેવા કરી રહ્યું છે, પણ આજના દિવસે શ્રીમદ નામ સાથેની શોભા, લક્ષ્મી, પવિત્રતા અને દિવ્યતા સાથેની એવી શૈક્ષણિક સંકુલનું ઉદ્ઘાટન ઠાકોરજી, પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદ અને સંતોની સન્નિધિમાં થઈ રહ્યું છે. સંકુલને જોતા જ એક નવી ઉર્જા અને કંઈક ભવ્યતા પણ છે અને પ્રવેશ કરતા તમને એની દિવ્યતાની પણ ખબર પડે છે. અહીંયા સીતા જેવી પવિત્ર દીકરીઓ પણ થશે અને સુનીતા વિલિયમ્સ જેવી ટેકનોક્રેટ પણ થશે. અહીંયા કલામ સાહેબ જેવા સ્ટુડન્ટ પણ તૈયાર થશે અને સાથે નચિકેતા જેવા છાત્રો પણ તૈયાર થશે.
આ પવિત્રતાની ભાગીરથી બનશે અને જેમ સગર રાજાએ ભાગીરથીને નીચે લાવવાનું કામ કર્યું હતું ભગીરથે, એમ ગોગજીભાઈએ આ જ્ઞાન ગંગાની, ગોગનભાઈએ આ જ્ઞાન ગંગાને નીચે લાવવાનું ભગીરથ કાર્ય કર્યું છે. આવનારા વર્ષોમાં આ સંકુલમાં વિદ્યાભ્યાસ કરેલા વિદ્યાર્થીઓ ન કેવળ અમદાવાદ, ન કેવળ ગુજરાત, પણ ભારતનું સમગ્ર વિશ્વમાં નામ રોશન કરે અને ભારતને ફરીથી વિશ્વગુરુની મહાન દિશામાં ગાઈડ કરે એ જ અભ્યર્થના છે. આવનારા સૌ કોઈને પ્રતીતિ થશે.
ખાસ કરીને અમદાવાદ પૂર્વ વિસ્તારની અંદર ખાસ કરીને મોટાભાગની શાળા જે છે, અમારી પણ બે શાળા છે દેવસ્ય સ્કૂલ, અને વર્ષોથી બાળકો સાથે જ્યારે અમે કામ કરતા હતા તો બાળકોને ખાસ કરીને મોબાઈલના વળગણ અને મેદાનની રમતથી દૂરનું એજ્યુકેશન જોવા મળતું હતું. આ સમસ્યાના નિવારણ માટે ગીજુભાઈ બધેકા કોન્સેપ્ટ આધારિત બધા જ ગ્રાઉન્ડ સાથેની શાળા આપણે શરૂ કરી છે અને આ શાળાનું ઉદ્ઘાટન જે છે એ અપૂર્વ મુનિ બીએપીએસના સંતોની હાજરીમાં થયું છે. શાળાનું નામ છે શ્રીમદ સ્કૂલ ઓફ એજ્યુકેશન. એટલે ઈશ્વરની સાક્ષી રાખીને અમે આ શિક્ષણનું પવિત્ર કામ વિદ્યાર્થીના ઉત્તમ ઘડતર માટે કરી રહ્યા છીએ. ખાસ કરીને અત્યારના જે આધુનિક સમયની અંદર વિદ્યાર્થીઓ જે છે એ માત્ર ને માત્ર એકેડેમિક પૂરતા સીમિત ના રહીએ. બાળકની અંદર જે પણ પ્રતિભા છે, આ પ્રતિભાને જો ઉજાગર કરવી હોય તો બાળકની અંદર આ બધી જ પ્રતિભા માટેનું, બરાબર છે, બધા જ ઓપ્શન માટેની શાળામાં સુવિધા હોવી જોઈએ, બધા જ પ્રકારનો અભ્યાસક્રમ હોવો જોઈએ, બધા જ પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ. એટલે મ્યુઝિક છે, ડાન્સ છે, સ્પોર્ટ્સ છે, આ બધા જ બાબતોને ધ્યાનમાં રાખી બાળકનું ઓવરઓલ ડેવલપમેન્ટ ખૂબ સરસ રીતે થઈ શકે એવી ખૂબ સુંદર શાળાનું નિર્માણ અમે કરેલું છે.
શ્રીમદ સ્કૂલ ઓફ એજ્યુકેશન ગ્રીન કેમ્પસ ધરાવતી અદ્યતન સ્કૂલ બનાવવામાં આવી છે, જ્યાં એઆઈ અને રોબોટિક્સ લેબ, લાઇબ્રેરી, એમ્ફીથિયેટર અને ટ્રાન્સપોર્ટેશન અને હોસ્ટેલ ફેસિલિટી પણ ઉપલબ્ધ છે. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ક્રિકેટ, ફૂટબોલ, મ્યુઝિક અને ડાન્સ શિક્ષકો અને તજજ્ઞો પણ ઉપલબ્ધ છે. ક્રિકેટ માટે એમએસ ધોની ક્રિકેટ એકેડેમી સાથે જોડાયેલી પણ છે. પૂર્વ વિસ્તારની સીબીએસઈ બોર્ડ સાથેની સંપૂર્ણ ગ્રીન કેમ્પસ ધરાવતી પ્રી પ્રાઇમરીથી લઈને હાયર સેકન્ડરી સુધીની સ્કૂલ છે, જે વિદ્યાર્થીઓની પ્રતિભાને વૈશ્વિક ફલક સુધી ડેવલપ કરી શકે છે, જે શ્રીમદ સ્કૂલ ઓફ એજ્યુકેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
પ્રી પ્રાઇમરીથી લઈ હાયર સેકન્ડરી સુધીની ગ્રીન કેમ્પસ ધરાવતી શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
શ્રીમદ સ્કૂલ ઓફ એજ્યુકેશન.
જે એઆઈ ટેકનોલોજી અને રોબોટિક લેબ ધરાવતી શાળા છે કે જેનું ઉદ્ઘાટન છે તે કરવામાં આવ્યું હતું. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.